આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ગામ લોકો ભૂપગઢ ગામના જે લોકો છે તે કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. રાકેશ જસાભાઈ રાઠોડ નામનો વ્યક્તિ ખોટી અરજી કરી ગ્રામજનોને હેરાન પરેશાન કરી રહ્યો છે, તે અંગેની અરજી કરવા માટે પહોંચ્યા. રાકેશના પિતા જસાભાઈ પર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો હતો. લેન્ડ ગ્રેબિંગના ગુનાનો ખાર રાખી તે ગ્રામજનોને હેરાન કરી રહ્યો છે. હાલ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી તેની અટકાયત કરે તેવી માંગણી કરવામાં આવી છે.
અમે અત્યારે કમિશનર ઓફિસને ઓફિસે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે ભૂપગઢ ગામમાં એક વ્યક્તિ દ્વારા અવારનવાર અ, અરજીઓ કરી અને ગામ લોકોને હેરાન પરેશાન કરે છે. જે ખોટી અરજીઓ, જે વ્યક્તિ અહીંયા હાજર નથી તેમના ઉપર ખોટી રીતના અરજીઓ કરે છે અને ગામને હેરાન પરેશાન કરે છે. અને કારણ એ છે કે તે વ્યક્તિ જે કરે છે તે વ્યક્તિના પિતા ઉપર જે તે વખતે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયેલ હતો, જેથી તે પૂરા આખા ગામને ખાર રાખી અને ગામ ઉપર ખોટી ફરિયાદો, ખોટી અરજીઓ કરે છે અને ગામને હેરાન પરેશાન કરે છે અને ગામમાં બે વર્ગ વિશે બે વર્ગ વિશે વિદ્રોહ ઊભો કરી અને વૈમનસ્ય ફેલાવે છે. તો એ વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને કમિશનર સાહેબને આવેદન આપી અને કહેવા માંગીએ છીએ કે તે વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને તેને અમ, અટકા અટકાયત કરે.
કોણ વ્યક્તિ છે ને શું નામ છે?
રાકેશભાઈ જસાભાઈ રાઠોડ નામના વ્યક્તિ છે અને તે ગામ ભૂપગઢમાં રહે છે.